ચાલો, આજે એક બીજું જાદુ લઈને હું આવી છું. જાદુ છે ખૂબ સહેલું છે, પણ થોડુંક લાંબુ છે.
બરાબર. બરાબર, એ જોકર કાઢવાનું છે.
આ આ ત્રણ જોકર કાઢી નાખું છું.
હા, બરાબર.
જો આ બધા પત્તા અલગ અલગ છે,
હા, બધા જુદા જુદા છે.
બધા જુદા જુદા છે.
બરાબર.
અને તોય આપણે બે ત્રણ કટ મારી લઈએ.
હા, બરાબર. હમ.
અને તમને હું બતાવી દઉં કે જો બધા પત્તા
હમ.
અલગ અલગ છે.
હા, બરાબર.
હવે આમાં કશું જ કરવાનું નથી, માત્ર બે ભાગ કર્યા કરવાના છે.
હા, બરાબર.
બે ભાગમાં પત્તા ડિવાઈડ કરવાના છે.
પહેલાં આપણી મારી બાજુ. હમ.
પહેલાં તમારી બાજુ, બીજું મારી બાજુ.
હમ.
પણ આમાં ધ્યાન એ રાખવાનું છે કે એક સાથે બે પત્તા ન આવી જાય.
હમ. ન આવી જાય. વાહ ભાઈ વાહ.
આ બાવન પત્તા હોય એટલે આ છવ્વીસ છવ્વીસ પત્તા થશે.
હા. હા, બરાબર.
પછી સામેનો ભાગ જે હોય એને જતો કરવાનો અને પોતાની બાજુનો જે ભાગ હોય એને ફરી બે ભાગમાં ડિવાઈડ કરવાના.
હા, બરાબર. વાહ.
આમ છેલ્લે ત્રણ પત્તા રહે ત્યાં સુધી આ ભાગને ડિવાઈડ કર્યા કરવાનો.
ત્યાં સુધી કરે. એટલે ત્રણ પત્તા જે રહેશે એ જ જાદુ હે.
એ ત્રણ પત્તાનું જ જાદુ છે આ. એ ત્રણ પત્તા કયા રે એ આપણે જોવાનું છે.
જોવાનું. હા ભાઈ, એ તો કાંઈ એવું પડશે. હા, જાદુ કેવું થાય વળી ત્રણ પત્તાનું.
જો અહીંયા પત્તા પૂરા થયા, આ સામેનો ભાગ છે એને જતો કરવાનો.
હા. હા, બરાબર.
ફરી પાછો આ ભાગને બે ભાગમાં ડિવાઈડ કરવાનો. પેલું પત્તું સામે મૂકવાનું.
હા, બરાબર.
ખાસ એ જોવાનું કે બે પત્તા ન જતા રહે, નહીંતર આ જાદુ નહીં બને.
હા.
ફરી પાછા બે ભાગમાં ડિવાઈડ કરવાના.
હમ.
જો મારી પાસે ત્રણ પત્તા રહ્યા.
હમ. હા, બરાબર.
હવે એ ત્રણ પત્તા કયા છે એ હું જાદુ મંતર, છૂ મંતર, ભરેલું મંતર, ખાલી મંતર કરું ને એક ટીપ મારું અને
હા.
ત્રણેય સત્તા નીકળ્યા
એ લે, બધા જુદા જુદા પત્તા હતા તો ત્રણ સત્તા આવી ગયા.
ને આ ત્રણેય ગીત ગાય છે, હમ સાત સાથ હૈ,
હા હા ભાઈ, હવે સાચું.
સાત સાત ત્રણેય સત્તા આવી ગયા.
સાત સત્તા બધા હારે છે.
આટલા બધી વખત આપણે બે ભાગમાં ડિવાઈડ કર્યા કર્યું અને છતાં પણ ત્રણ સત્તા સાથે આવી ગયા.
આ તો બહુ હમ હા, આ તો છોકરાઓને વેકેશનમાં મજા આવે એવું છે જાદુ.
તો આ જાદુ તમને શીખવાડી દઉં કેમ કરવાનું.
હા, શીખવાડો હવે. હા.
જો અહીંયા ચત આ પત્તા આપણે પહેલાં ટીપી લઈએ.
હા, બરાબર.
હવે આમાં છ નંબરે એક સત્તો રાખવાનો, બાવીસ નંબરે એક સત્તો રાખવાનો અને આડત્રીસ નંબરે એક સત્તો રાખવાનો.
હમ બરાબર. હા. હા, બરાબર.
તો અહીંથી જોવાનું, અહીંયા ઊંધેથી નહીં પણ ચત્તા રાખીને એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, આ બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આ આડત્રીસ મેં પાછો સત્તો.
હા, હમ એવો. હમ હા, બરાબર. તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ ને બાવીસમી એ સત્તો. હા, બરાબર. ચોવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. હવે આડત્રીસમી એ સત્તો.
ત્રણ સત્તાની જ આ રમત છે, એટલે ત્રણ સત્તા આપણે ગોઠવી દીધા, છ નંબર, બાવીસ અને આડત્રીસ, અને પછી બાકીના પત્તા ઉપર મૂકી દેવાના.
બરાબર. હા. હા. હમ હા, બરાબર. હા, બરાબર.
હવે શું કરવાનું છે એ જોઈએ.
હમ
હવે તમને મેં આમ ફેલાવીને બતાવ્યું કે જો બધા પત્તા અલગ અલગ છે ને બધા ખરેખર અલગ અલગ જ છે.
હા, છે જ તે, બરાબર. હા, બરાબર.
હવે આને આપણે બે ત્રણ કટ કરીએ, પણ એ કટ કરતાં પહેલાં છેલ્લું પત્તું જોઈ લેવાનું.
હા, બરાબર. હા.
તો અહીંયા છેલ્લું પત્તું સત્તો છે.
હા, ચરકટ
એ સત્તો હોવો જ જોઈએ એવું કાંઈ નહીં, સત્તાને બદલે ગમે તે પત્તું ચાલે. ચાલો આપણે સત્તો લઈ લઈએ,
જવા દે એમ.
એને બદલે આપણે છક્કો છે, જો કા લાલનો છગ્ગો છે એ યાદ રાખવાનું.
છક્કો. હા, એ હા, બરાબર.
હવે એને કટ કરીએ.
બરાબર.
આ પહેલી વખત કટ કર્યું, આ બીજી વખત કટ કર્યું, અને પછી તમને હું બતાવું કે જુઓ બધા પત્તા અલગ અલગ થઈ ગયા.
હમ હા.
અને એમ બતાવતી વખતે આ લાલનો છગ્ગો જે છેલ્લો રાખ્યો હતો એને પાછો છેલ્લો લઈ લેવા,
હા, બરાબર. હા. હા, બરાબર.
બરોબર.
હા,
અને હવે આપણે બે ભાગમાં ડિવાઈડ કરવા માંડવાના પત્તા.
વેચવાનું.
બે પત્તા ન આવી જાય એ જોતા રહેવાનું, નહીતર પાછી ભૂલ થાય.
જોવું, હા, નકર પાછી ભૂલ થાય.
અને છેલ્લે ત્રણ પત્તા રે, એ ત્રણ પત્તા સત્તા જ રહેશે.
હા, એટલે સાત સાથે.
હા, હમ સાત સાથ હે.
હા, હમ સાત એટલે સત્તા ને સાત સાથે છીએ.
હમ સાત એટલે સત્તા, સાથ હે, એ જુદા નહીં થાય, એ સાથે જ રહેશે.
એ આપણું જાદુ.
આ પત્તા કાંઈ કામના નથી, ફરી પાછા એમાં આપણે મૂકવા માંડવાના.
હા, બે બે.
જો જો હમણાં થઈ જશે.
હમ હા.
જો ત્રણ પત્તા રહ્યા, એ ત્રણેય પત્તા
હા. હા, હમ સાત સાત સાત
છ નંબર ઉપર ગોઠવેલો, બાવીસ નંબર ઉપર ગોઠવેલો અને આડત્રીસ નંબર ઉપર ગોઠવેલો સત્તો એ આવ્યો.
ને હા, સરસ છે હવે આ જાદુ ટોપ છે, છોકરાઓને મજા આવશે વેકેશનમાં તે.
છોકરાઓને મજા આવશે.
હા, તો પછી આ બેનની ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરીએ, લાઈક કરીએ, જેથી નવા નવા જાદુ આપતા રહેજો બેન પાછા.
હા, આપ નવું જાદુ ફરી પાછી મને કંઈક સૂઝશે તો લઈને આવીશ.
હા, લાવજો લાવજો.
આવજો.
આવજો.